તો બનાસકાંઠા જિલ્લાના જલોત્રાના રહેવાસી સંજયગીરી ગોસ્વામી છેલ્લા 18 વર્ષથી પોલીસ ખાતામાં ભરતી થયા છે. ત્યારે 14 વર્ષથી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના ડ્રાઈવર તરીકે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે હાલમાં સંજયગીરી બળબડતા તાપમાં ભારતભ્રમણ માટે નીકળ્યા છે. ત્યારે સંજયગીરી આજે અંબાજી આવી પહોંચતા પોલીસ અધિકારી સહિત પોલીસ કર્મીઓએ તેમની કામગીરીને બિરદાવી હતી. ત્યારે ચાલુ નોકરીએ એક વર્ષની રજા મૂકી ભારતભ્રમણ માટે પોતાના પરિવારને મૂકીને નીકળેલા સંજયગીરીની હિંમતને પણ તેમણે બિરદાવી હતી. ત્યારે સાયકલ સવાર સંજયગીરીએ જણાવ્યું હતું કે તેઓ એક વર્ષ દરમિયાન લગભગ 16,000 કિલોમીટરની યાત્રા કરશે, જેમાં ચારધામ, અમરનાથને અને નેપાળના પશુપતિનાથ તેમજ 12 જ્યોતિર્લિંગના દર્શન કરશે. તેમણે જણાવ્યું કે ખાસ કરીને પોલીસ કર્મીઓએ ફિટનેસ માટે સાયકલિંગ કરવું જોઈએ. સાથે સાથે તેમણે દેશવાસીઓને એક મહત્વનો સંદેશ આપ્યો છે કે જે હાલમાં અસહ્ય ગરમી પડી રહી છે, તો તેની સામે પર્યાવરણનું જતન કરવા વૃક્ષો વાવવાનો સંદેશો તે આપવા માટે નીકળ્યા છે.